એ મધ્ય ગુજરાતનો મહત્વનો કઠોળ વર્ગનો પાક છે, પરંતુ હવે સૌરાષ્ટ્રના ખેડૂતો પણ તુવેરનું વાવેતર કરતા થયા છે. જૂનાગઢના મેંદરડા તાલુકાના ખેડૂતે પણ દસ વીઘામાં તુવેરનું સફળ વાવેતર કર્યું. એમાંય છેલ્લા અગિયાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતે મહારાષ્ટ્રમાં થતી લાલ દાણાવાળી તુવેરની પણ ખેતી કરી છે. મગફળીનું વાવેતર કરવાની સાથે આંતરપાક તરીકે તુવેરનું વાવેતર કરીને કેવી રીતે સફળતા મેળવી તેને નિહાળીશું કૃષિ વિશ્વમાં.
લાલ તુવેરની ખેતીમાં રાણીધરના ખેડૂતે મેળવી સફળતા. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં ખેડૂતે બનાવી આગવી ઓળખ. મગફળી સાથે આંતરપાકમાં પાંચ વીઘામાં લાલ તુવેરનો કર્યો અખતરો. વાડી પરથી જ ગ્રાહકોને કરે છે સીધું વિતરણ. તુવેર એ મહત્વનો કઠોળ વર્ગનો પાક છે. ગુજરાતમાં દેશી તેમજ હાઇબ્રિડ વેરાયટીની સફેદ તેમજ પીળાશ પડતી દાણાની તુવેરનું વાવેતર કરવામાં આવે છે. પરંતુ જૂનાગઢ જિલ્લાના રાણીધાર ગામના યુવા ખેડૂતે મહારાષ્ટ્રમાં થતી લાલ તુવેરનું વાવેતર કરી અને નવો જ પ્રયોગ કર્યો છે. મેંદરડાના યુવા ખેડૂત હઠીસિંહ જીતુભાઈ સિસોદિયા દર વખતે ખેતીમાં કંઈક નવા અખતરા કરતા હોય છે. છેલ્લા અગિયાર વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી આગવી ઓળખ બનાવી છે. આ વર્ષે તેમણે દસ વીઘામાં તુવેરનું વાવેતર કર્યું છે, જેમાં પાંચ વીઘામાં પ્રથમ વખત મગફળીની સાથે લાલ તુવેરનો આંતરપાક લીધો છે. મગફળીનું વીઘે અઢાર મણ ઉત્પાદન લીધા પછી હાલ તુવેરનો પાક તૈયાર થવામાં છે. તુવેરનું વીઘે અઢારથી વીસ મણ ઉત્પાદન થવાનો ખેડૂતનો અંદાજ છે.
અને આપણે આ લાલ દેશી તુવેરનું વાવેતર છે એ પચીસ સાત બે હજાર ને ત્રેવીસમાં આનું આપણે વાવેતર કર્યું છે અને વીઘે બે કિલો જેવી તુવેર વાવી હતી આપણે. મારે પાંચ વીઘાનું વાવેતર છે, ચારથી પાંચ વીઘાનું, અને ખૂબ સારું ઉત્પાદન મળી શકે એવી ગણતરી છે કે આમાં સારામાં સારું ઉત્પાદન મળશે. વીઘે ખાંડી ઉપર જશે. આ વર્ષે વાવાઝોડું હતું, વરસાદ ખૂબ હતો, તો બી એના માટે સામે ટકી રહેવાની સક્ષમતા પણ ઘણી બધી છે અને તો પણ આમાં સારામાં સારું તુવેરનું ઉત્પાદન આવશે.
હઠીસિંહ સિસોદિયાએ દસ વીઘામાં આંબાવાડી બનાવી છે. સાથે દસ વીઘામાં સફેદ દાણાવાળી અને લાલ દાણાવાળી એમ બે વેરાયટીની તુવેરનું વાવેતર કર્યું છે. એમાંય મહારાષ્ટ્ર વિસ્તારમાં ખવાતી લાલ તુવેરનો પ્રથમ વખત અખતરો કર્યો છે. તુવેરનું વાવેતર જુલાઈ મહિનામાં કરવામાં આવ્યું હતું. એક વીઘામાં બે કિલો બિયારણનો ઉપયોગ કર્યો. જમીન તૈયારી વખતે પાયામાં ઘન જીવામૃત આપ્યું છે.
બિયારણને બીજામૃતનો પટ આપી અને બોતેરની ઝાડીએ વાવેતર કર્યું છે. તુવેરની સાથે વચ્ચે આંતરપાકમાં મગફળીનું વાવેતર હતું. નવા અખતરામાં ત્રણ હાર મગફળી સાથે એક હાર તુવેર એ મુજબ વાવેતર કર્યું છે. મગફળીનું વીઘે સત્તર મણનું ઉત્પાદન છે. તુવેરનું વીસ મણ જેટલું ઉત્પાદન થવાનો અંદાજ છે. તુવેરની લાલ વેરાયટી ભારે પવન સાથે અડીખમ ઊભી રહી શકે તેવી વેરાયટી લાગી છે. તુવેરમાં માવજત. ચોમાસામાં ખરીફ વાવેતરના પ્લાનિંગ સમયે હઠીસિંહ સિસોદિયાએ મગફળીની સાથે તુવેરનો આંતરપાક લેવાનું વિચાર્યું. મગફળીના ક્યારાની બોર્ડર પર એક હાર તુવેરનું વાવેતર કર્યું એટલે બંને પાકનું એક સાથે જ પોષણ થતું હતું. ગાય આધારિત ખેતી હોય તુવેર અને મગફળીના પોષણ માટે જીવામૃત આપતા હતા. આ સિવાય ખાટી છાશ અને ગૌમૂત્ર પણ પિયત સાથે આપ્યું છે. આ ઉપરાંત આ ત્રણેય વસ્તુઓનો વારાફરતી છોડ પર છંટકાવ કર્યો છે. રોગ જીવાત અટકાવવા અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કર્યો છે. ફ્લાવરિંગ વધારવા બસો પચાસ એમએલ દૂધ અને સો ગ્રામ ગોળનો છંટકાવ કર્યો હતો. પ્રાકૃતિક ખેતીમાં નીંદણ વગેરેમાં મજૂરી ખર્ચ વધારે લાગે છે. આ ઉપરાંત જીવામૃત, દશ પર્ણી અર્ક બનાવવાની મહેનત રહે છે. હાલમાં તુવેરનો પાક તૈયાર થવામાં છે. ખેતરમાં લાઇટ ટ્રેપ પણ ગોઠવવામાં આવ્યા છે. હઠીસિંહ સિસોદિયાએ જ્યારથી પ્રાકૃતિક ખેતી અપનાવી ત્યારથી ગીર ગાયોનો ઉછેર કરવામાં આવી રહ્યો છે. તેમની પાસે ગીર નસ્લની પંદરથી વધુ ગાયો છે. આ ગાયોની માવજત પોતે જ કરે છે. ગાયો માટે લીલું તેમજ સૂકો ચારો પોતાની વાડીનો જ આપે છે. ગાયના દૂધ અને ઘીનું વેચાણ કરે છે, જ્યારે ગોબર અને ગૌમૂત્રનો ખેતરમાં ઉપયોગ કરે છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં તુવેરની ખેતીમાં અંદાજિત પાંચ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવશે. એની સામે તુવેરનું અઢારથી વીસ મણનું ઉત્પાદન થશે. તુવેરનો હાલમાં પ્રતિમણ પચીસોથી ત્રણ હજાર રૂપિયા બજાર ભાવ ચાલી રહ્યો છે. તુવેરનું મૂલ્યવર્ધન કરી અને તુવેર દાળ પણ બનાવે છે. તુવેર દાળ એક કિલો એકસો સાહીઠ રૂપિયાના ભાવે વેચાય છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવ્યા પછી જમીનની તંદુરસ્તી વધી છે, સાથે ખેતી ખર્ચમાં ઘટાડો થતા સારો ફાયદો મળે છે.
હું છેલ્લા અગિયાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. નાના મોટી પંદર ગાયો રાખું છું અને પ્રાકૃતિક ખેતી કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરવા કરીએ તો એમાં અમે વધારે પૂરતા દેશી બિયારણોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો તમે આ જોઈ શકો છો, આપણી તુવેર છે, લાલ દાણાવાળી તુવેર.
જે બધા વૈશાલીની છે એ બધી લાલ ફૂલવાળી તુવેર છે. આમાં છે એ લાલ દાણા અંદરથી નીકળે અને ખાવામાં ખૂબ મીઠી હોય. એના માટે થઈ અને આ દેશી બિયારણ છે. અને આનો મેઇન ફાયદો એ છે કે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ તો આમાં મીઠાશ તો ખૂબ છે અને બીજું કે ક્યારે એમાં રોગ જીવાત હાવ નોર્મલી, એકદમ નોર્મલી આવે છે. રોગ જીવાત આવે આવે જ્યારે ત્યારે આપણે આના ગાયના ગૌમૂત્ર, ગોબર અને વનસ્પતિના પાનમાંથી જે પ્રોડ પેસ્ટિસાઇડ તૈયાર કરી અને એનો છંટકાવ કરીએ છીએ.
જૂનાગઢના મેંદરડા તાલુકાના યુવા ખેડૂતે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી સાથે તુવેર અને મગફળીનો સફળ આંતરપાક લીધો છે. આ સાથે ખેડૂતને લાલ તુવેરની ખેતીનો નવો પ્રયોગ પણ સફળ રહ્યો. એક જ માવજતમાં બે પાક લેવાની ખેડૂતની સફળતા જોઈ અન્ય ખેડૂતો આવી ખેતી કરશે તે માનવું રહ્યું. જૂનાગઢથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.